રાજ્યો અને કેન્દ્ર સરકાર દ્વારા પંડિત દીનદયાળ આવાસ યોજના સહિત અનુજાતિ સમાજ માટે પણ અલગથી મકાન સહાય યોજનાઓ કાર્યરત છે જેમાં લાભાર્થીઓની યાદીમાં રહી ગયેલ લોકો માટે સરકાર દ્વારા સ્થળ પર સર્વે કરવા માટેની ઓનલાઈન સિસ્ટમથી સર્વે કરવામાં આવી રહ્યું છે સરહદી સુઈગામ તાલુકાના સોનેત ગામમાં સર્વે કરનાર તલાટી કમ મંત્રીની મનમાનીના કારણે ગામમાં થી વધુ લોકોનું સર્વે કરવાનું બાકી રહી ગયું હોવાના આક્ષેપો થયા છે ઓનલાઈન સર્વે થઈ શકે તે માટે વેબસાઇટ ચાલુ હોવા છતાં તલાટી દ્વારા ઓનલાઈન બંધ થઈ ગઈ હોવાનું જણાવતા સોનેત ગામના થી વધુ અરજદારોએ આ અંગે રજૂઆત કરી હતી જે અંગે સુઈગામ ટીડીઓએ તલાટી કમ મંત્રીને સર્વેથી વંચિત રહી ગયેલા ગ્રામજનોનું સર્વે કરવા સૂચના આપી હતી आज रोज सोईगाम प्रांत कचेरी खाते તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ ચાલી રહેલી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સુનત ગામના પચાસ ટકા જેટલો આસપાસનો ભાગ જે ખેડૂતો કે જે મજૂરી વર્ગના માણસો છે એ સર્વેમાં બાકાત રહી ગયેલ છે તલાટીએ આ આજ આવું કાલ આવું અતાબતા દઈ અને છેલ્લા દસ દિવસથી ગામના માણસોને ગામમાં બોલાવે છે અને ખેતરોમાં ખરે છે હું સર્વે કર્યું નથી અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે બેનને પણ આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત કરી છે અને ટીડીઓ સાહેબને અને પાલનપુર નિયામક સાહેબને પણ અમે આરપીઆઈડી રજીસ્ટર કર્યું છે તો અમે આજે એવી રજૂઆત કરી છે કે ભાઈ અમને સત્તાવાર ધોરણ જે બાકી રહેલા છે એ કામગીણી પૂર્ણ કરી અને ખેડૂતોને આવાસનો લાભ આપવો તેમનું સર્વે કરવું અને જો એમના સર્વે કર્યા બાદ જો યોગ્યતા પાત્રતા હોય તો એમને લાભ આપવો અને જે બાકીનું સર્વે કર્યું છે એમાં જે અપલોડ નથી થતા અપલોડની પ્રોસેસ થાય અને જે પણ લા લાભાર્થીઓ પર સર્વે થયું એમને લાભ મળે એનો મર્યાદા થોડી વધારે અને ખેડૂતોને લાભ મળે એવા હેતુથી આજે અમે સર્વે ખેડૂતો અને સોનત ગ્રામજનો આજ આવ્યા છે અને આવેદનપત્ર આપું છું આભાર ટીડીઓ મેડમે આપને શું સર ટીડીઓ મેડમે અમારા ટીસીએમને બોલાવીને મને આશ્વાસન આપ્યું કે ભાઈ ટીડીઓ તમારા ટીસીએમ તમારું કામગીરી પૂર્ણ કરશે પણ હજી પણ અમારા ટીસીએમ બે દિવસ રજા ઉપર જવાનું વાત કરે છે જો આજે અઢાર તારીખે રજા ઉપર જાય ને બે દિવસ પછી સર્વર બંધ થઈ જશે એની જવાબદારી ટીસીએમ કે એમની ટીડીઓ બેની રહેશે અમારી કોઈ રહેશે નહીં કારણ કે અમારા જો લાભથી વંચિત રહેશે તો અમે આગલી લડાઈ સૌ ખેડૂતો સાથે મળીને મારે ભલે કોર્ટ સુધી જવું પડે તો અમે બધા સાથે મળીને જશું કારણ કે નાના માણસનો બધા જે ખરેખર લાભ આપવાને પાત્ર માણસો અત્યારે રહી ગયા અમારા ગામમાં જે આવાસ યોજનાનું જે ચાલી રહ્યું છે અંતર્ગત તે અમારા પચાસ ટકા ખેડૂતોનું બાકી છે હજી જે અમારા જેનો પાત્ર છે જેને એને લાયક છે જેને એને મળવો પડે એનો કોઈને મળતું નથી બરાબર જે અને જે ખેડૂતો અમારા બાકી રહી જાય એનું પરિપુત્ર પૂરું કામ થાય અને જે સર્વે બાકી છે એ પૂર્ણ થાય એવી અપેક્ષા રાખીએ છીએ જે અમારે વિધવાઓ હોય બહેનો છે એ વિધવાઓ જે ખરેખર લાભ જેને મળવો પડે એવા ક્યાં મળ્યો નહીં બરાબર અમારા તલટી સાહેબ હાજર બે દિવસની રજા ઉપર હવે જવાના છીએ તો સર્વર હવે ધારો કે બંધ થઈ જાય કામ પૂર્ણ થતું નહીં સર્વર બંધ થઈ જાય તો એ વંચિત ખેડૂતો અમારા જે રહી જાય પચાસ ખેડૂતો છે જે એને લાભ મળવો જોઈએ એને લાભ મળ્યો નહીં બરાબર તો એનું પૂર્ણ કામ થાય એવી અપેક્ષા રાખીએ છીએ આજે આપ શું કરવા આજે અમે અહીંયા ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ આવાસ યોજનાનું